સુરતમાં પ્રતિબંધિત હોવા છતાં પણ દારૂના અડ્ડા કારીગર સાથે ઝઘડો થયા બાદ કલાકોમાં જ મોત નીપજતા હત્યાની આશંકા સેવાઈ રહી છે સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ પ્રમુખ પાર્ક નજીક ડિંડોલી બ્રિજ નીચે દેશી દારૂના અડ્ડા પર કામ કરતા યુવાનનું અચાનક મોત નીપજતા હત્યાની આશંકા સેવાઈ રહી છે છે કે દારૂના અડ્ડા પર કામ કરતા પચીસ ગુંદડુનું બપોરના સમયે પર કામ કરતા અન્ય કારીગર સાથે છૂટાહાદની મારામારી થઈ હતી અને ત્યારબાદ થોડા જ કલાકોમાં વિનોદનું મોત નીપજ્યું હતું જેથી તેની હત્યા થઈ હોવાની આશંકા સેવામાં આવી રહી છે તો યુવાનના મોતની જાણ થતાં જ પાંડેસરા પોલીસ મથકનો કાફલો સ્થળે દોડી ગયો હતો અને તપાસ શરૂ કરી છે બીજી તરફ પાંડેસરા વિસ્તારમાં દારૂના અડ્ડાઓ ધમધમતા હોવાના અનેકવાર આક્ષેપો કરાયા છે જોકે તેમ છતાં પાંડેસરા પીઆઈ અને વહીવટદારના આશીર્વાદથી આ દારૂના અડ્ડાઓ ધમધમતા હોવાનું લાગી રહ્યું છે